શ્રી કૃષ્ણ વાલીશ્રી અને વિદ્યાર્થી મિત્રો, હું પટેલ વેન્સી અને મારા મિત્રો પટેલ ચેષ્ટા અને પટેલ ચેરિશ Deep Darshan Vidya Sankul તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગ, જે આપણા હિન્દુ ધર્મમાં સૌથી વધુ મહત્વ ધરાવે છે, તો ચાલો આજે આપણે ઘરે બેઠા જ તેમાંનું એક કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગનું દર્શન કરીએ.
કાશી વિશ્વનાથ મંદિર હિન્દુ ધર્મનું સૌથી જાણીતું મંદિર છે. તે વારાણસી, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. આ મંદિર પવિત્ર નદી ગંગાના જમણા કાંઠે આવેલું છે. અહીંના મુખ્ય દેવ વિશ્વનાથ અથવા વિશ્વેશ્વરા તરીકે જાણીતા છે, જેનો અર્થ વિશ્વના નાથ થાય છે. વારાણસી શહેર કાશી તરીકે જાણીતું છે, એટલે આ મંદિર કાશી વિશ્વનાથ મંદિર તરીકે ઓળખાય છે. મંદિરનું નિર્માણ દેવી શ્રી અહિલ્યાબાઈ હોલકરજીએ સત્તરસો એંસીમાં કરાવ્યું હતું. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ બે ભાગમાં છે. એક બાજુ દેવી ભગવતી શક્તિ સ્વરૂપે બિરાજમાન છે, બીજી બાજુ ભગવાન શિવ સુંદર સ્વરૂપે બિરાજમાન છે. તેથી જ કાશીને મુક્તિ ક્ષેત્ર કહેવામાં આવે છે. અહીં મૃત્યુ પામેલા ભક્તો મોક્ષ પામે છે. માન્યતા છે કે કાશી ભગવાન શિવના ત્રિશૂલ ઉપર ટકેલું છે. હર હર મહાદેવ!